નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે હજાર એકવીસના ચોરીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી ફરાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે હજાર એકવીસના ચોરીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી ફરાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં નાસતા ફરતા બે આરોપીઓને ઝડપી પાડવામાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આરોપીઓ ઓટો રિક્ષામાં મુસાફરને બેસાડીને તેમના રૂપિયા અને દસ્તાવેજો ચોરી લેતા હતા. અગાઉ પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં આ બંનેના નામ ખુલ્યા હતા, ત્યારે ઝડપાયેલા આરોપીઓના નામ મુકેશભાઈ પરમાર અને લાલજીભાઈ સોલંકી હોવાનું સામે આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.